અને ભગવાનને આપણે સાધુ રામાપીરને ભગત કહેતા નથી, જીવાય એટલું જીવાડીએ, લાંબુ કઈ જીવવું નથી આપણે. પણ ખાટલે પડ્યા નહીં, હાલી ચાલી એક દી ત્યાં હું. એટલે માતાઓને મારે એ કહેવાનું, હવે તો છોકરું એક ને બહુ હાસવે, સમજ્યા? તડકો એને નહીં જા બેટા, તડકો છે, જો ગરમ હીટ પકડી ગયેલું વાતાવરણ, નહીં જા, નહીં જા, અરે નહીં જા મુન્ના. એ મુન્નું જાય બારું. વરસાદ બારિશ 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 એટલે વરસાદ, વરસાદ એટલે મેં નહીં જા બેટા વરસાદ છે, ઠંડી નહીં જા બેટા, ઠંડી ઠંડી છે, ઠંડી નહીં જા. હવે ટાઈટનું બારું કાઢે નહીં, વરસાદનું બારું કાઢે નહીં, તડકાનું બારું કાઢે નહીં, આને રાખવું ક્યાં, એને ક્યાં રાખવું બોલો? ટાઈટ તડકો ને વરસાદ વેઠી અને આ સૈનિકો રાષ્ટ્રની સેવા કરી રહ્યા છે. એ સૈનિકોને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવે અને એના મા બાપને લાખ લાખ વંદન સાથે તાળીઓના ગગડાથી વધાવે. આ દેશનું સંતાન એવું હોવું જોઈએ, ટાઈટ તડકો ને વરસાદ વેઠી શકે, ગમે એવા દુઃખમાં રસ્તો કાઢી શકે અને પોતાની પાસે સંપત્તિ થયા પછી રાષ્ટ્રના કોઈ ગરીબ દીનહીન વ્યક્તિને પોતે મદદ કરી શકે, આવું આ દેશનું મહાન સંતાન હોવું જોઈએ. રહોડામાં બેઠી હોય બાઈ, બેનું તમારી વાત નથી, વાત હજાર ગામ શેઠની વાત છે. રહોડામાં બેઠી હોય ને માં દાળદરી કેટલા થઈ ગયા છે ખબર? અટાણ છોકરું કે ને મમ્મી ભૂખ લાગી છે, તો શું છોકરું કે મમ્મી ભૂખ લાગી, તો માં શું કે આલે દસ રૂપિયા કુરકુરિયા લઈ આવ, જા લઈ આવ, સટાકા પટાકા પપુજી લઈ આવ, જા જા બેટા જા, અરે જાને. ફાસ્ટફૂડ ખવડાવવાની મારી ના નથી, ખવડાવો, પણ તમે રહોડામાં બેઠા હોય તો ન ખવડાવો. તઈ તમે જનેતા છો. ઘઉંની રોટલી માથે ગાયનું ઘી માખણ લગાડીને માથે ખાંડ વેરીને ભૂંગળું વાળી દો નહીં, આ ફળો રંઠા જેવો થઈ જાય. આ તો છોકરું પડીકું લેવા જાય, એને કીધું તૂટે નહીં, લોટ ખૂબ હોય, ધવરાયું ન હોય. એ મારે ખાસ કેવું છે, માના ધાવણમાં એટલી શક્તિ છે, દુનિયાની કોઈ હજી દવા એ શક્તિ પ્રમાણે પેદા નથી થઈ, એટલી માના ધાવણમાં શક્તિ છે. જો મા પોતાના સંતાનને પૂરેપૂરું પૈપાન કરાવે ને, એ સંતાનને અનેક દર્દ પોતાના જીવનમાં દાખલ ન થાય એવી માના ધાવણની અમોઘ શક્તિ છે. આ દોઢ બે મહિના થાય પછી શું કે ફિટનેસનો પ્રશ્ન છે ને, દૂધની સિંહી ચડાવીને પછી આમ દબાવે તો એટલે નિયમનમ પેટ ભરાય, પીળું પેપા જેવું મળતું, પણ ક્યાંથી મટે? કાસું પડે છે ને. હા, બહુ વિચારવાનું છે. એ ભાઈ, હવે એ પડીકું છોકરા કીધે તૂટે નહીં, તેની મા બર કે અહીંયા લાવ, અહીંયા લાવ, લાવ બેટા લાવ. પડીકું તોડીને બે આંગળા ઈ ખોકાવે, પાંચ ગ્રામ ઈ ખાઈ જાય. બહુ સારું છે. એક બીજી વાત મને યાદ આવી, રામાયણ અને મહાભારતનો બે પ્રસંગ મને યાદ આવ્યો. આવા ધર્મસ્થાનો છે ને ગામો ગામ આ દેશમાં, એટલે આ ધર્મ જળવાઈ રહ્યો છે, આ ભક્તિ જળવાઈ રહી છે ભાઈ. બાકી નગર કોઈની જગ્યા નથી, બધા હવ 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 કરે. અહીંયા એટલા માણસો બેઠા છે ને, તમને ધન્યવાદ છે, પણ મુંબઈથી ત્રણ છોકરીઓ લઈ આવો ને ટૂંકા કપડા વાળી, નાસવા વાળી, સિત્તેર વર્ષનો બાપો હવા લગી ન જાય. એ સંસ્કૃતિ નથી, આ સંસ્કૃતિ છે, આ સદગુણ છે, આ વિચાર છે, આ ભાવના છે. આ વિચારવાની વાત, આ મારું કહેવાનું હતું. મનસુખ બેટા, માફ રાખ દીકરા. જો બેનો ઊભા થાય છે, બેહો બેહો બેનું બેહો, હજી પાંચ દસ મિનિટ હું હાકું પછી બેન સાંભળવા માટે તમે રોકાજો. પાણી પી લે બેટા. મનસુખ, એ માસી, એ માસી, માસી બેહો, માસી તમને કહું, એ લીલી હાડી વાળા માસી બેહી જાઓ, રામાપીર રામાપીરની સાક્ષી બેહી જાઓ. એ કે હવે બેહું નથી, મારી ડોશી ના હામ કે મરવા દે. બેહી ગયા. મેં મારા હામ દીધા તો જાત કે તો ડોશી નવરી થાય ને જવા. તમે ધન્યવાદ. પાંચ મિનિટ બેહો, પાંચ મિનિટ. એ બારને હોત કયો ભલે પગ દુખે, બેહી જાઓ. જો કે ઘણો સમય થઈ ગયો છે, આપણે ભજન સંતવાણી તરફ જઈએ, કારણ કે આમાં હાવ કોરું હાલે છે, કરાડ કરાડ થાય છે, સમજ્યા? એટલે ખૂબ તમે મને ખૂબ તમે મને સહન કર્યો. આ બધાના ચરણમાં mansukh vasoya એના લાખ લાખ વંદન. પણ આવા નવા કાર્યમાં કાયમ તમે ખાલી આવશો ને તો ધર્મ કાયમ આપણો ટકી રહેશે, કાયમ આપણો ટકી રહેશે. હો, ધન્યવાદ. આપની શું આવે છે અલ્પાબેન પટેલને જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ. ધન્યવાદ. એ ભાઈ.